શ્રી બાલાજી સ્વીટ્સમાં હું આવી ગઈ છું કચોરી અને સમોસા ખાવા માટે. અહીંયાની કચોરી એટલે મસાલાથી ભરપૂર નંબર 1 બનાવે છે. કાતરથી નાના નાના ટુકડા કરીને પછી ગ્રીન ચટણી, ટામેટાનો સોસ, દહીં, નાયલોન ઝીણી સેવ નાખીને બાકી શું ડીશ બનાવે છે કે અહીંયા આગળ દિવસ હોય કે રાત હોય, અમદાવાદીઓ પ્રેમથી ખાય છે. દૂર દૂરથી લોકો અહીંયા આગળ ખાવા માટે આવે છે. અહીંયાની પ્રખ્યાત છે કચોરી. તે સિવાય પણ અહીંયા જલેબી, મિક્સ ભજીયા, સમોસા, કચોરી, બ્રેડ પકોડા, નાયલોન પાણીવાળું ખમણ, દાળવડા, ઢોકળા, નવરત્ન ચેવડા, ઝારા પાપડી, મિક્સ ફરસાણ, dabeli, vada pav, sandwich, આ બધી જ વાનગીઓ અહીંયા આગળ મળી જશે. હવે વાત કરીએ સ્વીટ્સની, તો તેની અંદર મથુરાના સ્પેશિયલ પેંડા, કેસર પેંડા, વ્હાઈટ પેંડા, બ્રાઉન પેંડા, બરફી, ટોપરા પાક, ગાજરનો હલવો, ચૂરમાના લાડુ, બુંદીના લાડુ, મોતીચૂર લાડુ, કાજુ કતરી, મોહનથાળ, મગદળના લાડુ, ગુલાબજાંબુ, કાલાજામ, ઘૂઘરા, ખાજા, રસમલાઈ, કેસર મલાઈ, રસગુલ્લા, આ બધી જ વાનગીઓ 100% શુદ્ધ ઘીમાં બનાવેલી હતી. હવે વાત કરીએ કેકની, તો અહીંયા તેમના પણ દરેક પ્રકારની વેરાયટી મળી જશે, જે તમારા ઓર્ડર મુજબ બનાવીને આપવામાં આવે. સ્વીટ્સની અંદર તો બીજી ઘણી બધી વાનગીઓ છે, પણ બોલવા જઈશ તો વિડીયો ખૂબ જ લાંબો થઈ જશે, એટલે ટૂંકમાં જ કહી દઉં છું. અહીંયા દરેક પ્રકારની ફરસાણ પણ મળે છે, જેમ કે ગાંઠિયા, રતલામી સેવ, આલુ સેવ, આલુ ભુજિયા, મીઠું ચવાણું, તીખું ચવાણું, નાયલોન સેવ, ખાટું મીઠું ચવાણું, તીખા ગાંઠિયા, પાપડી, શક્કરપારા, ચેવડો, બટાકાની વેફર, કેળાની વેફર. આ બધી જ વાત હતી ફક્ત ફરસાણની. એ સિવાય પણ અહીંયા આગળ chocolate, ice cream, cold drink, આ બધું પણ તમને અહીંયા જ મળી જશે. તો અમદાવાદીઓ, આ બધી જ વાનગીઓ તો તમે અહીંયા છે જ, પણ સૌથી વધારેમાં વધારે પ્રખ્યાત હોય તો તે છે અહીંયાની કચોરી, જે તમે અહીંયા આગળ સવાર હોય, બપોર હોય કે પછી રાત હોય, હાઉસફુલ મળી જશે.
એટલા જ શોખથી અમદાવાદીઓ અહીંયાથી પાર્સલ કરાવીને પોતાની ફેમિલી માટે લઈ જાય છે. મેં પણ અહીંયાથી કચોરી પાર્સલ કરાવીને ઘરે લઈ જઈને મારા ફેમિલી સાથે ખાધી હતી, તો મને તો બાપુ મોજ પડી ગઈ હતી. તો અમદાવાદીઓ, તમે પણ કોની રાહ જોઈ રહ્યા છો? મસાલાથી ભરપૂર તેવી અહીંયાની કચોરી ખાવા માટે પહોંચી જાઓ, જેનું લોકેશન છે 170 નવી વસાહત, જલારામ મેડિકલની પાસે, બોમ્બે કંડક્ટર રોડ, ઘોડાસર, જશોદાનગર, અમદાવાદ. મારી ચેનલમાં આવા જ નવા નવા વિડીયો.